માં, મારે મહારાજને રાજી કરવા હોય તો હું શું આપું? મોટા ભક્તો હોય તો મોટી વસ્તુઓ, પદાર્થો આપી મહારાજને રાજી કરે છે. એવું તો વળી શું કરવું પડે તો મહારાજ રાજી થાય? હા દીકરા, મહારાજ તો છે ને ભાવના ભૂખ્યા છે. તારે જો ભગવાનને રાજી કરવા હોય ને તો હાસા મનથી તારે તારો કંઈક ભગવાનને આપવો પડશે. માં, તો હું ખેતરમાંથી સીપડું ઉગાડીને આપું તો મહારાજ રાજી થાય? હા દીકરા, પ્રભુ છે ને તું હાસા મનથી જે આપીને એનો સ્વીકાર કરશે અને રાજી થાય. બસ તું મહેનત કર અને સીપડું મોટું કર હો.
હું છું શાલુ, મારું નામ છે ભાઈ શાલુ. હું છું શાલુ, મારું નામ છે ભાઈ શાલુ. ચીબડું, સુંદર મજાનું ચીબડું ઉગાડું, ચીબડું ભગવાન માટે ઉગાડું, સુંદર મજાનું ચીબડું ભગવાન માટે ઉગાડું, સુંદર મજાનું ચીબડું ભગવાનને રાજી કરવાને ઉગાડીશ હું ચીબડું.
ત્યાં તો શલુકનું મન બોલ્યું.
એલા એ, આવી મહેનત ના કરાય શલુક, હજુ તો તું નાનો નાનકડો બાળક, આવું બધું તારાથી ના થાય. ના ના હો ભાઈ, ના ના, શૂરવીર બાળ સૈનિક છું. હું સખત મહેનત કરીશ, હું એની માવજત કરીશ, પ્રાણી આવે કે પંછી આવે, હું એનું રક્ષણ કરીશ, હું ચીબડું ઉગાડીશ, ભગવાનને રાજી કરીશ. રહેવા દેને ભાઈ, રહેવા દેને, બાજુની વાડીમાંથી તું એકાદ ચીબડું લઈ લે. આરામ કરી લે, તું આરામ કરી લે, આરામ કરી લે, તું આરામ કરી લે ને.
અને પછી
જોને ભાઈ ઉગી ગયું આ મસ્ત મજાનું ચીબડું, જોને ભાઈ ઉગી ગયું આ મસ્ત મજાનું ચીબડું, ભગવાન માટે લઈ જાઓ આ મસ્ત મજાનું ચીબડું, ભગવાન માટે લઈ જાઓ આ મસ્ત મજાનું ચીબડું.
જો માં, મેં સીપડું ઉગાડ્યું. અરે વાહ દીકરા, આ તો બહુ સારું કામ કર્યું તે. હવે આ સીપડું લઈને છે ને મહારાજ પાસે જાજે અને નવા લુગડા પહેરીને જાજે પાછો. સલો, સીપડું તો ખૂબ જ મીઠું લાગે છે, તો ખાઈ લે ને. ના હો, આ સીપડું તો મેં મારા ભગવાન માટે ઉગાડ્યું છે, એ મારાથી ન. અરે રે, આટલું શું વિચારે છે સલો, ખાઈ લે ને તો તારા ભગવાનને પછી પણ આપી શકાય.
આજે તું આની વાત માની લઈશ તો સદાયને માટે આનો જ કીધે કોર પડશે.
વાહ રે વાહ, આ મસ્ત મજાનું ચીબડું, મસ્ત મજાનું ચીબડું, ભગવાન માટે લઈ જાઓ આ મસ્ત મજાનું ચીબડું, ભગવાન માટે લઈ જાઓ આ મસ્ત મજાનું ચીબડું, મસ્ત મજાનું ચીબડું, મસ્ત મજાનું ચીબડું, મસ્ત મજા.
ઠાકોરજી,
જી મહારાજ.
સભાની પાછળ ઉભેલા પેલા બાળકને અમારી પાસે લઈ આવો.
જી મહારાજ. એ છોકરા, અહીંયા આવ.
અરે બેટા, તારું નામ શું છે અને તારા હાથમાં આ કપડામાં શું છે?
મહારાજ, મારું નામ સલોક છે અને હું તમારા માટે પાકેલું સીપડું લાવ્યો છું.
વાહ સલુક વાહ, આ ચીબડું તો બહુ જ સુંદર છે અને એની સુગંધ પણ. બ્રહ્મચારી, અને સુધારીને લેતા આવો ને.
એ મહારાજ, હા મહારાજ. મહારાજ.
વાહ સલુક વાહ, આ ચીબડું તો બહુ જ મીઠું છે અને એમાં તારો પ્રેમ પણ ભળ્યો. આ ચીબડું મને બહુ ભાવ્યું. મુક્તાનંદ સ્વામી.
હા મહારાજ.
આ બાળક બહુ મોટો છે.
હા મહારાજ, આપ રાજી થયા એટલે બહુ મોટો ભાગશાળી છે.
ના ના, આ બાળક બધા કરતા મોટો છે.
કેવી રીતે મહારાજ?
સ્વામી, મનની સામે બધાની હાર થઈ છે. દેવ હોય કે રાક્ષસ, સંત હોય કે મનુષ્ય, પછી તે ભલે ને ગમે તેટલો શક્તિશાળી હોય, સામર્થવાન હોય, શ્રદ્ધાણી હોય, પણ મને બધાને હરાવ્યું છે. રસ્તામાં આવતા આ બાળકને એના મને બહુ લોભાવ્યું, પણ એણે એના મનને પણ હરાવ્યું અને તે ચીબડું લઈને આપણી પાસે પહોંચી ગયો.
તો જોયું બેટા, આ તારા જેવડા નાના શલુકે પોતાના મનનું ધાર્યું ના કર્યું તો ભગવાન એના પર કેટલા રાજી થયા, હે?
હા પપ્પા, હું બધું જ સમજી ગયો. મારે મારા મન પર વિજય મેળવવાનો છે. મારે મારા મનનું કીધું જરા પણ નથી કરવાનું. આજથી હવે હું મોબાઈલ પ્રત્યે મારી ખોટી જીદ ક્યારેય નહીં કરું. Mummy, I am so sorry. આજથી હું આવું વર્તન ક્યારેય નહીં કરું.
શાબાશ મારા બેટા, હવે તું ખરો સહજાનંદી સિંહ બની ગયો છે, હા?
મોબાઈલ.